ખીજડીયા પક્ષી અભયારણ્યમાં બે દિવસીય પક્ષી ગણતરીનો વિશેષ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં દેશભરના સોથી વધુ પક્ષી વિદ્વાનો અને પર્યાવરણ નિષ્ણાંતોએ ભાગ લીધો હતો. વિદ્વાનો દ્વારા વિવિધ જાતિના પક્ષીઓની સૂક્ષ્મ ગણતરી કરવામાં આવી હતી, જેમાં ખીજડીયા પક્ષી અભયારણ્યમાં ત્રણસોથી પણ વધુ પક્ષીઓની પ્રજાતિઓ વસવાટ કરતી હોવાની નોંધ લેવાઈ છે. આ પક્ષી ગણતરી કાર્યક્રમથી અભયારણ્યની જૈવ વિવિધતા અને સંરક્ષણ કાર્યને વધુ મજબૂત મળશે. સાથે જ પર્યાવરણ જાગૃતિ માટે પણ આ કાર્યક્રમ મહત્વપૂર્ણ સાબિત થયો છે. Bureau report, Samay Sandesh news.
ખીજડીયા પક્ષી અભયારણ્ય ખાતે તારીખ છ તથા સાત ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ અ, પક્ષી ગણતરી વસ્તી અંદાજ બે હજાર છવ્વીસ અંતર્ગત જે અ, પક્ષી અભયારણ્યનો વિસ્તાર છે એમાં કુલ બાર ઝોનમાં ડિવાઈડ કરેલ છે. બાર ઝોનની અંદર બાર ટીમો પાડવામાં આવેલ છે, જેમાં સૌથી વધારે પાર્ટિસિપેટ થયેલા છે, જેમ કે પક્ષીવિદ મિત્રો, ગાઈડ મિત્રો, રેસ્ક્યુઅર તથા ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટનો સ્ટાફ, એમ અલગ અલગ અ, સો બાર ટીમમાં ડિવાઈડ કરી અને પક્ષી ગણતરીની કામગીરી હાથ ધરવામાં આવેલ છે. આ પક્ષી ગણતરીમાં જોઈએ તો ત્રણસોથી પણ વધારે પક્ષીઓ ખીજડીયા પક્ષી અભયારણ્યમાં નિવાસસ્થાન ક- નિવાસ કરે છે. અ, અ, એમાં માઇગ્રેટરી અને લોકલ માઇગ્રેટરી અને રેસિડેન્ટ બર્ડ્સ હોય છે, જેવા કે પેલિકન, ક્રેન, ડકની વેરાયટી, ક્રેન, અ, અલગ અલગ સ્ટોર્કની વેરાયટી, કિંગફિશર જેવા અ, ઘણા બધા પક્ષીઓ, જેમ કે ડાર્ટર છે, કોર્મરન્ટ છે, અ, ઘણા બધા ગ્રાસલેન્ડના બર્ડ્સ છે, ઘણા બધા શિકારીય પક્ષીઓ છે. તો આ બધા પક્ષીઓની ગણતરી હાથ ધરવામાં આવેલી છે.